નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે મગફળીના વાહનની હરાજી લઈને. તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. મગફળીના બજાર આજે સારા હોય એવું લાગે છે, વીસ ત્રીસ રૂપિયા, કારણ કે કાલે અગિયારસો ને એંસી નેવુંમાં જતું હતું, પણ આજે બારસો ને પિસ્તાલીસ પચાસ રૂપિયાના નામ પડ્યા છે. અને જનરલ બજાર પર સારા છે, એક હજાર પચાસથી અગિયારસો વચ્ચે જાય છે. આઠસો નવસોથી ચાલુ થાય છે. બહુ પલ્લી ગયેલો અને ખોરો દાણો હોય તો સાતસોથી આઠસો વચ્ચે ભાવ થાય છે. બાકી સારો દાણો પલ્લી ગયેલા હોય પણ દાણો સારો હોય તો આઠસોથી એક હજાર પચાસના ભાવ છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. અને મિત્રો, આપણી ઇન્સ્ટાગ્રામ ચેનલ તથા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
નેવું રૂપિયા, અગિયારસો નેવું ભાઈ, અગિયારસો નેવું.
અગિયારસો ને નેવું. કયું ગામ ભગત? હળદર. અગિયારસો ને નેવું.
એ હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર.
હમણાં મિસ કોલ મારું.
હાલ ભાઈ, હજાર રૂપિયા, હજાર. એ હજાર ભાઈ, બોલો હવે હજાર રૂપિયા. એ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, પાંત્રીસ, એ પાંત્રીસ રૂપિયામાં ગરબા હાલ.
એક હજાર પાંત્રીસ.
એક ધારું ને મૂકી બધું.
હાલો છે કોરો દાણો, કુંભારા ગામ વીસ નંબર. આવો તો લાવો, મોટા ઘા કરજો.
સોનીભાઈ ખુદ આજ હરાજીમાં હાજર છે. જોઈએ એમની હરાજી.
હાલો શેઠ, કોરું આવશે. કુંભારા ગામ, એક ધારું આવે ગેરંટી વાળું. હાલો તમે સાહેબ, કુંભારા કુંભારા કોરું આવશે. અલ્કેશભાઈ કુંભારા લખજો. હોનું હોનું આવશે.
રાજીને મૂકી.
હાલો હાલો મનુ કાકા, કુંડલી કુંડલી.
એ હજાર પચાસ, હાલે હજાર પચાસ, હજાર,
કોરું કોરું હોય દાણા હારા.
એ હજાર પચાસ, હજાર પચાસ, હજાર હજાર પચાસ જાઓ તો ભાઈ,
તું એકાદો હે ને વિડીયો બનાવીને ભાભીને મોકલ.
સારું છે હો.
હજાર પચાસ જાઓ તો બોલશે.
તો પંચાવન કયો છે?
પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર.
પાંચ. હવે શેઠને પૂછું.